રાજ્યભરમાં હાલ સ્વાઇન ફ્લૂએ કહેર મચાવ્યો છે, ત્યારે અમદાવાદના વૈષ્ણોદેવી સર્કલ પાસે રહેતા એક કેમેસ્ટ્રીના વિદ્યાર્થીએ ગીર ગાયના ગૌમૂત્ર અને છાણમાંથી સ્વાઇન ફ્લૂ સામે રક્ષણ આપી શકે તેવી ટેબ્લેટ બનાવી છે. આ વિદ્યાર્થીએ પોતાના પ્રોજેક્ટ અંતર્ગત ગૌમૂત્રમાંથી કેટલીક દવાઓ બનાવી છે, જેને તમિલનાડુની સૌથી મોટી મહર્ષિ વાગ્ભટ ગૌશાળાએ પ્રમાણિત કરી છે, જેનું સેવન કરવાથી ફક્ત પંદર દિવસની અંદર સ્વાઇન ફ્લૂને જડ મૂળથી મટાડી શકાય છે તેવો દાવો કરવામાં આવ્યો છે.
અમદાવાદના વૈષ્ણોદેવી સર્કલ પાસેના પોતાના ગૌ ફાર્મમાં રિસર્ચ કરતા ધવલ પટેલ નામના આ કેમેસ્ટ્રી સ્ટુડન્ટે એક વર્ષની મહેનત બાદ સ્વાઇન ફ્લૂ જેવા રોગ સામે રક્ષણ આપતી ટેબ્લેટ તૈયાર કરી છે, જેને તમિલનાડુમાં આવેલી દેશની સૌથી મોટી મહર્ષિ વાગ્યભટ્ટ ગૌશાળા દ્વારા પ્રમાણિત કરવામાં આવી છે. વિદ્યાર્થીના જણાવ્યા અનુસાર આ ટેબ્લેટનું નિયમિત પંદર દિવસ સુધી સેવન કરવાથી સ્વાઇન ફ્લૂ જેવી બીમારીને જડમૂળથી મટાડી શકાય છે.
આયુર્વેદિકમાં કહેવાય છે કે જે હળદર છે એ સૌથી લાભકારી છે સ્વાઇન ફ્લૂ અને આપણા કેન્સર જેવા અસાધ્ય રોગોમાં. તો ગૌમૂત્રની અંદર એક લીટર ગૌમૂત્રમાં અમે સો ગ્રામ આ હળદર નાખી, પછી એને ઉકાળ્યું એટલે એ બધા કેમિકલ્સ ઉડતા જાય અને પછી જે વધે એવું સેમી સોલિડ લિક્વિડ બને. પછી એની અંદર ગોબરની રાખ નાખીને એમાં ગોળીઓ વાળી, એ ગોળીઓ તમે દરરોજ એક ખાઓ તો સ્વાઇન ફ્લૂમાં બહુ લાભકારી ઇફેક્ટ મળે છે. લગભગ પંદર વીસ દિવસમાં તો સ્વાઇન ફ્લૂ જડમૂળથી નાશ પામે છે.
આ વિદ્યાર્થીએ સ્વાઇન ફ્લૂ પ્રતિરોધક ટેબ્લેટ સિવાય ગૌમૂત્ર અને ગાયના ગોબરના મિશ્રણમાંથી પેટના રોગો જેવા કે ગેસ, એસિડિટી, અપચો અને આંતરડાની બીમારીઓ વગેરેનો સો ટકા ઇલાજ કરી શકાય તેવી અન્ય બે દવાઓ પણ તૈયાર કરી છે અને આગામી દિવસોમાં આ મામલે વધુ રિસર્ચ કરીને તેને પૂર્ણ કરવાની તૈયારીમાં છે.
મેં ગૌમૂત્ર હરિતકી વટી બનાવેલી છે, એટલે એની અંદર હરડે ચૂર્ણ મિક્સ કરીને આ રીતે જ પદ્ધતિથી બનાવી છે, ગોબરની રાખ નાખીને. એ પેટના કોઈ બી રોગો હોય, જેમ કે એસિડિટી હોય, કબજિયાતની તકલીફ હોય, પાચન તંત્રના કોઈ રોગો હોય, મળ બરાબર ના આવતો હોય, આ તે એ બધામાં સવારે એક લેવાથી એ બધામાં લાભકારી ઇફેક્ટ છે. અને એ બધું આ બધી દવાઓનું પ્રૂવ કરેલું છે. તમિલનાડુમાં મહર્ષિ વાગ્ભટ ગૌશાળા છે.
હાલ સ્વાઇન ફ્લૂ જેવી મહામારીએ માથું ઉચક્યું છે, ત્યારે આ વિદ્યાર્થીએ શોધેલી ગૌમૂત્રની દવા લોકોને આ બીમારીમાંથી છુટકારો આપવાનો એક વિકલ્પ બને તે વાત જરૂરી છે. હાલ તો સ્વાઇન ફ્લૂ માટેની કોઈ ચોક્કસ દવા અસ્તિત્વમાં નથી, ત્યારે ગીર ગાયોના ગૌમૂત્રમાંથી બનેલી આ દવા લોકોને સ્વાઇન ફ્લૂ જેવી બીમારીમાં રાહત આપવામાં કેટલી સફળ થાય છે તે તો સમય જ કહેશે. કેમેરામેન જીતુ મકવાણા સાથે નરેશ મકવાણા, જીએસટીવી, અમદાવાદ.